નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે ગોંડલ, રાજકોટ, જુનાગઢ તેમજ અમરેલીના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, તમારો સાથ, સહકાર અને સપોર્ટ બહુ જ સારો મળી રહ્યો છે. તમે અમારા વિડીયોને એકબીજા ખેડૂત મિત્રો સાથે શેર કરી રહ્યા છો અને વિડીયોને લાઇક કરી રહ્યા છો. તેમજ આ વિડીયોને પણ તમારા બીજા ખેડૂત મિત્રો સુધી મોકલી દેજો, જેથી તેમને પણ 100% સાચા અને તાજા બજાર ભાવ મળી જાય. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો આપણી ચેનલને નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને મળી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો કપાસ 1480થી 1564 સુધી, ઘઉં લોકવાન 491થી 541 સુધી, ઘઉં ટુકડા 504થી 570 સુધી, બાજરી 390થી 440 સુધી, તુવેર 1700થી 2341 સુધી, ચણા પીળા 1165થી 1299 સુધી, ચણા સફેદ 1400થી 2225 સુધી, અડદ 1615થી 1919 સુધી, મગ 1411થી 1700 સુધી, વટાણા 1700થી લઈને 1700 સુધી, શિંગદાણા 1560થી 1720 સુધી, મગફળી 1125થી 1340 સુધી, તલ 2350થી 2610 સુધી, એરંડા 1080થી 1137 સુધી, અજમો 1650થી 2760 સુધી, સોયાબીન 850થી 930 સુધી, કાળા તલ 2870થી 3174 સુધી, લસણ 1500થી 3325 સુધી, ધાણા 1210થી 1595 સુધી, વરિયાળી 1150થી 1515 સુધી, જીરું 4650થી 5584 સુધી, રાઈ 1130થી 1370 સુધી, મેથી 960થી 1240 સુધી, રાયડો 950થી 1040 સુધી, ગવારનું બીજ 1000થી 5250 સુધી, રચકાનું બીજ 3900થી 1055 સુધી, ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં 500થી લઈને 570 સુધી, કપાસ 1121થી 1526 સુધી, મગફળી ઝીણી 871થી 1281 સુધી, મગફળી જાડી 811થી 1376 સુધી, એરંડા 726થી 1106 સુધી, જીરું 2500થી 5681 સુધી, ડુંગળી લાલ 121થી 601 સુધી, બાજરો 341થી 451 સુધી, મગ 1201થી 1691 સુધી, ચણા 1100થી 1301 સુધી, સફેદ ચણા 1321થી 2121 સુધી, અડદ 1151થી 1871 સુધી, તુવેર 1111થી 2371 સુધી, રાયડો 451થી 981 સુધી, મેથી 674થી 1131 સુધી, વાલ 511થી 1576 સુધી, વટાણા 1751થી 1751 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 450થી 556 સુધી, ચણા 1150થી 1304 સુધી, એરંડા 1061થી 1061 સુધી, જીરું 5000થી 5515 સુધી, તલ 2260થી 2651 સુધી, કાળા તલ 2900થી 3070 સુધી, ધાણા 1250થી 1395 સુધી, મગ 1500થી 1838 સુધી, બાજરો 380થી 431 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશેની વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 467થી 561 સુધી, ઘઉં ટુકડા 450થી 603 સુધી, ચણા 1110થી 1325 સુધી, એરંડા 1000થી 1101 સુધી, જીરું 2200થી 5445 સુધી, તલ 1500થી 2648 સુધી, કાળા તલ 2180થી 3165 સુધી, ધાણા 935થી 1201 સુધી, મગ 1000થી 1578 સુધી, સિંગદાણા 1300થી 1800 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના તાજા અને 100% સાચા બજાર ભાવ. જો તમે કોઈ પણ ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલી આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને આગળના વિડીયો તમે એકબીજા ખેડૂત મિત્રો સુધી શેર કર્યા હતા તેમ આ વિડીયોને પણ ચોક્કસથી શેર કરજો. અને આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વિડીયોમાં અંત